Budget 2025માં મધ્યમ વર્ગ, વૃદ્ધા વર્ગ, યુવા વર્ગ અને સ્ત્રીઓને કયા કયા લાભ થયા છે, આ વિડીયો દરમિયાન આપણે વિગતવાર જાણીશું. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું જાનવી બારોટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જાણીશું કે મધ્યમ વર્ગને કયા કયા ફાયદા થયા છે. નવી સિરીઝ પ્રમાણે 12 લાખ રૂપિયાની આવક હોય તો તમારા ઉપર ઝીરો ટેક્સ લાગશે. જો તમારો પગાર 12,75,000 રૂપિયા હશે તો તમને 75,000નું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. સ્લેબ નંબર 1 એટલે કે 0થી 4 લાખ રૂપિયા સુધીમાં તમને ઝીરો ટેક્સ લેશે. સ્લેબ નંબર 2, 4 લાખથી 8 લાખ રૂપિયા સુધીમાં તમને 5%નો ટેક્સ લેશે. સ્લેબ નંબર 3, 8 લાખથી 12 લાખ સુધીમાં તમને 10% સુધીનો ટેક્સ લાગશે. ત્યારબાદ 12 લાખથી 16 લાખ સુધીમાં તમને 15%નો ટેક્સ લાગશે. સ્લેબ નંબર 5માં 16થી 20 લાખ રૂપિયા સુધીમાં તમને 20%નો ટેક્સ લાગશે અને 24 લાખથી વધુ હોય તો તમને 25%નો ટેક્સ લાગશે. સ્લેબ નંબર 7માં 24 લાખથી જો એક પણ રૂપિયો વધારે હશે તો તમને 30%નો ટેક્સ ભરવો પડશે. વરિષ્ઠ નાગરિકો માટે ટેક્સ મુક્ત બમણી કરવામાં આવી છે. ટીડીએસ મર્યાદિત વધારીને 10 લાખ કરવામાં આવ્યું છે. તમે 4 વર્ષ માટે અપડેશન એટલે કે આઈટીઆર ફાઇલ કરી શકશો. ભાડાની આવક પર ટીડીએસ મુક્ત કરી અને 6 લાખ કરવામાં આવ્યું છે. મોબાઈલ ફોન અને ઈ કાર સસ્તા થશે. લિથિયમ એટલે કે આયન બેટરી સસ્તી થશે. એલઈડી, એલસીડી ટીવી પણ સસ્તા થશે. કસ્ટમ ડ્યુટી 2.5 લગાવવામાં આવશે. 1 લાખ કરોડ રૂપિયાનું શહેરી પડકાર ભંડોળ કરવામાં આવશે. શહેરમાં જે અમુક ગરીબ વિસ્તારમાં ગરીબ લોકો રહે છે એમને ગરીબ આવક યોજનામાં જોડવામાં આવશે. 1 લાખ અધૂરા મકાનો પૂર્ણ કરવામાં આવશે, એટલે કે 2025માં 40,000 નવા મકાનો સોંપવામાં આવશે. દરેક ઘરને નળનું પાણી પૂરું પાડવામાં આવશે. આની સાથે કઈ કઈ સ્ત્રીઓ માટેના ફાયદા છે એ જાણીએ. એસસી, એસટી, એમએસએમઈ, મહિલા ઉદ્યોગ, જે લોકો ઉદ્યોગ કરી રહ્યા છે એમના માટે લોન ઝડપી અને જલ્દી મળશે. મહિલાઓને 2 કરોડ રૂપિયાનું ટર્ન ઓવર સુધીની લોન આપવામાં આવશે. મહિલાઓએ 5 વર્ષમાં 2 કરોડ રૂપિયા સુધીની લોન 0% વ્યાજે મળશે. મહિલાઓને નાણાકીય સહાય, તાલીમ અને માર્ગદર્શન આપીને આત્મનિર્ભર બનાવવામાં આવશે. મહિલા ઉદ્યોગ સહકારીને પ્રોત્સાહન આપવા માટે ડિજિટલ તાલીમ, માર્કેટિંગ સપોર્ટ અને સરકારી યોજના સાથે જોડવામાં આવશે.
આ સાથે આપણે જાણીએ કે વૃદ્ધો માટેના કયા ફાયદા છે. વરિષ્ઠ નાગરિકો માટે ટેક્સ મુક્ત બેંગણી 50 લાખ રૂપિયાની વધારી 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. કેન્સર, દુર્લભ ગંભીર રોગોથી પીડાતા લોકોને 36 જીવનરક્ષક દવાઓને સંપૂર્ણપણે મુક્ત કરવામાં આવી છે. દેશમાં 200 ડે કેર કેન્સર સેન્ટર બનાવવામાં આવશે. તબીબી ઉપકરણો અને કેન્સરની દવાઓમાં સસ્તી થશે. 6 જીવનરક્ષક દવાઓ પર કસ્ટમ ડ્યુટી 5% ઘટાડી છે. 13 દર્દી સહાય કાર્યકર મૂળભૂત કસ્ટમ ડ્યુટી બહાર આવશે. યુવાઓને કઈ કયા ફાયદા થયા છે એ જાણીએ. સ્ટાર્ટઅપમાં 10,000 કરોડ રૂપિયાનું ફંડ બનાવવામાં આવશે. 500 કરોડ રૂપિયા 3 એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એના સેન્ટર બનાવવામાં આવશે. તબીબી શિક્ષણ માટે આગામી 5 વર્ષમાં 75,000 બેઠકોમાં વધારો થશે. દેશમાં 23 આઈઆઈટીમાં 6,500 બેઠકો વધારવામાં આવશે. મેડિકલ કોલેજમાં 10,000 બેઠકો વધારવામાં આવશે. પીએમ રિસર્ચ ફેલોશિપ હેઠળ 10,000 નવી ફેલોશિપ આપવામાં આવશે. દેશમાં જ્ઞાન ભારત મિશન શરૂ કરવામાં આવશે. 1 કરોડ હસ્ત પ્રોત્સાહન ડિજિટલ દ્વારા આપવામાં આવશે. આ સાથે Make in India, Make for World પ્રોત્સાહન સેન્ટર પણ ઊભું કરવામાં આવશે. કૌશલ્ય વધારવા માટે 5 રાષ્ટ્રીય સ્તરમાં કેન્દ્ર બનાવવામાં આવશે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ. અત્યારે મને રજા આપો. નમસ્કાર.